કદાચ ખબર જ હશે કે આજે આપણું ભારત દેશમાં અમદાવાદમાં આપણું એક એર ઇન્ડિયાનું પ્લેન એ ક્રેશ થયું. તો એ પ્લેન અમદાવાદથી લંડન જતું હતું અને એમાં ટોટલ બસો ને બેતાલીસ વ્યક્તિઓ હતા. અને જેવું ટેક ઓફ કર્યું, પ્લેન રનવે ઉપરથી ઉપર ઉઠ્યું, તો જમીનથી ચારસો પચીસ ફૂટ ઉપર ગયું ત્યાં અચાનક એના બંને એન્જિનો બંધ થઈ ગયા. પ્લેનમાં બે એન્જિન હોય, એક આ બાજુ ને એક આ બાજુ, બે એન્જિન હોય. એક બંધ થઈ જાય તો ઓપ્શનમાં બીજું એન્જિન હોય, તો પ્રોબ્લેમ ન આવે એટલા માટે. પણ આમાં શું થયું ખબર નહીં, એક સાથે બંને એન્જિન બંધ થઈ ગયા. એટલે પ્લેન ઉપર બી ન ઉઠી શકે, નો ગતિ બી કરી શકે, અને બહુ નીચે હતું, હજુ ચારસો પચીસ ફીટ જ ઉપર ગયેલું. એટલે પાયલટની પાસે કોઈ ટાઈમ જ બચાવવાનો રહ્યો નહીં. અને એ પ્લેનમાં ઠેઠ લંડન જતું હોય એટલે લગભગ એકથી સવા લાખ લીટર પેટ્રોલ ભરેલું હોય. કેટલું? એકથી સવા લાખ લીટર ફ્યુઅલ હોય એમાં. એટલે જેવું પ્લેન પછી તો હવે માનો કે એન્જિન બંધ થઈ જાય એટલે ઉપર તો જઈ શકે નહીં, એટલે મીડિયું નીચે પડવા, તો વૃક્ષ સાથે ટકરાણું અને બિલ્ડિંગો સાથે પછી ટકરાણું અને આગ લાગી ગઈ. તો એકસો એક લાખ ઉપર લીટર ઉપરનું પેટ્રોલ હોય એનો ભડકો થાય તો કેટલો મોટી આગ લાગી જાય. અને એકદમ વધારે એ ફ્યુઅલ જે હોય પેટ્રોલ, એ એનર્જીવાળું હોય વિમાનનું, એટલે એટલે બહુ મોટી આગ લાગી ગઈ. અને જે બિલ્ડિંગમાં ભટકાણું ત્યાં મેડિકલ લાઇન્સના બધા વિદ્યાર્થીઓ સ્ટડી કરતા હતા, તો એને નુકસાન ગયું અને પ્લેનમાં બેઠેલા મોટા ભાગના બધા એમનું મૃત્યુ નીપજ્યું. એટલે ખાસ કરીને આજે એ બહુ મોટી દુર્ઘટના ઘટી, દુઃખદ દુર્ઘટના ઘટી. અને એમાં આપણા પૂર્વ ચીફ મિનિસ્ટર ગુજરાતના વિજયભાઈ રૂપાણી પણ એ પ્લેનમાં હતા. આપણા ચીફ મિનિસ્ટર મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી. તો આજે આવી મોટી દુર્ઘટના ઘટી, એમાં જે બધા વ્યક્તિઓ હતા એમાં મોટા ભાગનાનું ઘણાનું મૃત્યુ થયું, કોઈ હોસ્પિટલમાં હોય. તો આપણે બધા આજે બાળકો, વિદ્યાર્થીઓ, સતધામના બધા વિદ્યાર્થીઓ જરા સીધા બેસી આંખો બંધ કરી ભગવાનને પ્રાર્થના કરીશું. જે મૃતાત્માઓ છે પરમાત્મા એમના આત્માને શાંતિ આપે.
અને એના પરિવારજનોને ભગવાન જે આ અણધારી આપદા આવી છે એ સહન કરવાની શક્તિ આપે અને જે કોઈ ઘાયલ થયેલા છે એમને ભગવાન જલ્દી રિકવરી આપે અને એનું સ્વાસ્થ્ય સારું થાય એવી આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીશું. કારણ કે ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. તો જે કોઈ આ દુર્ઘટનામાં ભોગ બન્યા છે એ બધાની માટે એ આપણા ભાઈ બહેનો છે, તો એમની માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીશું મૃતાત્માઓની શાંતિ માટે અને ઘાયલ થયેલાને જલ્દી સાજા થાય એના માટે આપણે બધા ધૂન ગાશું. તો બધા જ વિદ્યાર્થીઓ સીધા બેસી આંખો બંધ કરી પરમાત્માને પ્રાર્થનાત્મક ધૂન આપણે ગાશું. સ્વામિનારાયણ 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 સ્વામી
નારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
નારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
નારાયણ સ્વામિનારાયણ
હે સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
નારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
Swaminarayan
હે સ્વામી નારાયણ સ્વામિનારાયણ.
Narayan Swaminarayan
Sitaram Ram Ram Radhe Shyam Shyam Shyam.
Ram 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 Radhe Shyam Shyam Shyam.
Sitaram Ram Ram Radhe Shyam Shyam Shyam.
Ram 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 Radhe Shyam Shyam Shyam.